જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે કહીએ છીએ કે આ વસ્તુ મોંઘી કરી નાખી, આ આમ કરી નાખ્યું. મિત્રો, હું તો એટલું માનું છું, કોઈ કશું મોંઘું કરવાની તાકાત નથી કે રાજકારણે મોંઘું કર્યું. ના, તમે વિચાર કરો, પહેલાંના 10-20 વર્ષ પહેલાં, 15 વર્ષ પહેલાં, 20 વર્ષ પહેલાં 50 રૂપિયા મજૂરી જતા હતા. કેટલા? 50 રૂપિયા. હવે એની એ મજૂરી, એનું એ કોમ વધારે હતું ને આ કોમ ઓછું છે, તો હાલ 400 ને 500 રૂપિયા મજૂરી છે. તો મિત્રો, આપણે કહીએ મુઘારસ, કઈ રીતની મુઘારસ? આપણે એ વાત સાચી છે. પછી બીડી 5 રૂપિયા મળતી હતી, અત્યારે 20થી, પણ આવક કેટલી છે? એટલે કોઈ વાત કહેતા હોય કે આ મોંઘવારસ છે, ઓમ છે, આ ઓમ છે, પણ મિત્રો, આપણા મનથી વિચાર કરો કે મોંઘારસ જે કોઈ છે એ પહેલાં જેટલું હતું, અત્યારે જેટલું છે. અને બીજી વાત એક કે જિંદગીમાં આપણે કોકનું સારું જ વિચારશે ને તો સાહેબ, કોઈ દાડો દુઃખ આવશે નહીં. જો આપણે થોડુંક કોકનું ખરાબ વિચાર્યું તો એટલું માની લેજો કે આપણે ભોગવવા વાળી છે જ. તમે દુનિયામાં જતા રહો, તમારો માથથી વજન ઉપાડી લે છે, તમારા માથથી કોઈ પણ દેવું છે તો કે ભાઈ હું ભરી દેવી, બરાબર. પણ તમારું જે કર્મ કરેલું છે ને, કોઈની માની તાકાત નથી કે ભરી શકે, એ જાતે જ ભરવું પડશે. અને આ તમે જે આ જમાનામાં કરશો ને તો આ જમાનામાં જ બતાવશે. પેલા ભવમાં આ ભવમાંની બધી વાતો છે, કોઈ નક્કી કરીને આવ્યા નહીં, કોઈ જ્યાં નથી, કોઈ મેસેજ નથી આવ્યો. પણ આના આ જમાનામાં અત્યારે ને અત્યારે. એટલે આ મારો વિડીયો આગળ વધારજો, ખૂબ સમજજો, હોભળજો. આ વિડીયો મારો આગળ વધારજો, શેર કરજો, ફોલો કરજો, લાઈક આપજો. અને મારો એડ્રેસ મંગાજી કપૂરજી, જૂના જામપુર, કાંકરેજ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. મિત્રો, જ્યાં સુધી આગળ વિડીયો પહોંચાડજો. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા.